નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે હળિયાદ કરીને જે ગામમાં ઊભા છીએ, તો Sai bhavya seeds વતી અને મારા વતી હું ખેડૂતોનું સ્વાગત કરું છું. હવે આપણે એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આવ્યા છીએ, તો એ ખેડૂતને જ પૂછશું કે એમને આ વેરાયટી કેવી લાગી, બરાબર? તો તમારું નામ?
રમેશભાઈ ઝવેરભાઈ.
ગામ?
હળિયાદ.
તાલુકો?
તાલુકો વલભીપુર.
જિલ્લો?
ભાવનગર.
બરાબર. હવે આપણે રમેશભાઈને કહેશું કે આ વેરાયટીમાં એમને શું નવી એવી ખાસિયત લાગી.
આમાં ટૂંકી ઘડીએ ફાલ સારો બે.
જોઈ શકો છો. હવે બીજી વેરાયટી કરતાં તમને આ વેરાયટી કેમ રમેશભાઈ લાગી?
વેરાયટીમાં સારું છે, તડે સારી છે.
સુસિયા જીવાતમાં?
એમાં બહુ માપે છે બહુ.
મતલબ સુસિયા જીવાતે ઓછી આ, બરાબર. ખેડૂતનું કેવું એવું છે કે એકદમ ટૂંકી ઘડીએ ઝીંડવું આવે છે, સુસિયા જીવાત ઓછી લાગે અને આ જે તળવાનું જે ઝીંડવું બ્રશ થાય છે એ પણ બહુ સારું છે, જોઈ શકો છો. અને ગુલાબી ઈયળ કેવીક લાગે રમેશભાઈ આમાં?
નથી.
ગુલાબી ઈયળ પણ ઓછી લાગે. આભાર રમેશભાઈ.